આપી દઉં તો આજના કાર્યક્રમની અંદર આપણે સૌ જાણીએ છીએ કે સૌ પ્રથમ વાર આપણા અરવલ્લી જિલ્લાના જે અગિયાર અને બાર સાયન્સ
કે દીવાથી અંધકારને દૂર કરીએ. સૌ તાળીઓથી વધાવી લઈએ. આપણે સૌ તાળીઓથી વધાવી લઈએ મહેમાનશ્રીઓનો, આપણા વડીલો અને મા લીંબચની કૃપા આપણા સમાજ ઉપર, આપણા બધાના ઉપર રહેતા. તમે કહેશો એ ભાવ હું આપી દઈશ તમને. આપણે બજારમાં લેવા જાઓ વ્યક્તિગત તો.
એકચ્યુઅલી જે બેબીએ ક્વેશ્ચન કર્યો એનડીએનો, પહેલાં તો જે આપણા સમાજની અંદર બી એનડીએ કરેલા છે મારા.
હા.
વડાગામમાં જયેશભાઈ છોકરો છે જે એનડીએ કરીને રિઝર્વેશન અત્યારે જે આપણા સમાજનો છે. તો તમે જે ક્વેશ્ચન કર્યો, પહેલાં તો આપણા સમાજમાં, આપણા વાલીઓની અંદર એટલી બધી પેલી છે.
એની તર્કશક્તિ સારી હોઈ શકે, એટલે એનાથી ક્યાંક ને ક્યાંક થોડોક એક આછો ખ્યાલ આપણને અત્યારથી આવી શકે કે આને આપણે કઈ ફિલ્ડમાં લઈ જઈશું તો આ સારો દેખાવ કરી શકશે. પહેલાંનો સમય એવો હતો કે પપ્પા જે કે એ કરવાનું, અને હવે સમય બદલાઈ ગયો છે કે છોકરો જે કે એ પપ્પા.
સૌ વગાડી બનો એવી આભાર સાથે સૌનો આભાર. અસ્તુ, જય હિન્દ.
એની તર્કશક્તિ સારી હોઈ શકે, એટલે એનાથી ક્યાંક ને ક્યાંક થોડોક એક આછો ખ્યાલ આપણને અત્યારથી આવી શકે કે આને આપણે કઈ ફિલ્ડમાં લઈ જઈશું તો આ સારો દેખાવ કરી શકશે. પહેલાંનો સમય એવો હતો કે પપ્પા જે કે એ કરવાનું, અને હવે સમય બદલાઈ ગયો છે કે છોકરો જે કે એ પપ્પા.
સૌ વગાડી બનો એવી આભાર સાથે સૌનો આભાર. અસ્તુ, જય હિન્દ.